નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના પાદરાના એકલબારામાં ઓનેરિયન નામની દવા ફેક્ટરીમાં ગેસ લીક થવાના કારણે બ્લાસ્ટની ઘટના બની હતી. આ દુર્ઘટનામાં ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક શ્રમિક ઈજાગ્રસ્ત થયો છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના એકલબારા ગામ સ્થિત ઓનેરિયન ફેક્ટરીમાં ગેસ પાઇપમાં લીકના કારણે વિસ્ફોટ થયો હતો. આ ઘટના બાદ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ધડાકો થતાં જ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ સમયે ફેક્ટરીમાં ચાર કર્મચારી હાજર હતા. તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ ગયા હતા. બાદમાં ઘટનાની એકસો આઠ અને પોલીસને જાણ કરાઈ હતી, જેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગંભીર દાઝેલા ચાર શ્રમિકોને વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જેમાં ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા હતા, જ્યારે એક શ્રમિક હજી ગંભીર છે. જિલ્લા કલેક્ટર એ બી ગોરે દુર્ઘટના બાદ પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ત્યારે ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીની ટીમે પણ કંપનીમાં બ્લાસ્ટ કયા કારણોના કારણે થયો હતો તેને તલસ્પર્શી તપાસ કરી છે. તો કંપનીએ મૃતક શ્રમિકના પરિવારજનોને પચીસ પચીસ લાખ સહાયની જાહેરાત કરી હતી.
એકલબારા ખાતે આવેલી ઓનેરિયોન નામની એક કંપની છે, જ્યાં આગળ થીન લેયર ના કામ ચાલતું હશે એ પ્રકારની જે કેમિકલ પ્રોસેસિંગ વખતે મને જે અહેવાલ મળ્યો છે એ મુજબ અકસ્માત થતાં ચાર વ્યક્તિઓ ઉપર ઈજા થઈ. એ ચાર પૈકી ચારે ચારને ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે. એમાંથી ત્રણ વ્યક્તિઓનું બહુ દુઃખદ અવસાન થયું છે. ચોથી વ્યક્તિની સારવાર ચાલી રહી છે અને જે જાણકારી મળ્યા મુજબ તેઓ સલામત છે. આ અંતર્ગત તપાસની કામગીરી પોલીસ અધિકારીઓ એને એનું ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરી રહ્યા છે. સાથોસાથ ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીની જે ટીમ હોય છે આપણી ઉદ્યોગ વિભાગ અંતર્ગતની, એ ટીમ અત્યારે ત્યાં પહોંચી ગઈ છે અને અકસ્માતના કારણોનો તલસ્પર્શી અભ્યાસ કરીને અહેવાલ આપશે. મને જે પ્રથમ દ્રષ્ટિએ અહેવાલ મળ્યો છે એ મુજબ કંપનીએ એની પોતાની સ્કીમ હેઠળ મૃતકોના પરિવાર માટે પચીસ લાખ રૂપિયા ડિક્લેર કર્યા છે અને ઈએસઆઈસી ની સ્કીમ હેઠળ પણ આ લોકોને નિયમાનુસાર એના પરિવારજનોને જે કોઈ મળવાપાત્ર હશે એ મળશે. અત્યારે કંપનીની અંદરની જે તપાસ છે એનો અહેવાલ મળવા ઉપર બાકી છે કે અકસ્માતમાં ટેકનિકલી કયો ઇસ્યુ હતો.
Bureau report, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.